રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે નેશનલ pension સ્કીમ એટલે કે એનપીએસ એક શ્રેષ્ઠ વિકલ્પ સાબિત થઈ રહી છે. pension ફંડ રેગ્યુલેટર પીએફઆરડીએ તાજેતરમાં આંશિક રીતે એનપીએસમાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે ખાતાધારક યોજનાના સમયગાળા દરમિયાન ત્રણ વખત આંશિક ઉપાડ કરી શકશે. એનપીએસમાંથી આંશિક રીતે પૈસા ઉપાડવાના શું છે નવા નિયમો? તમે ક્યારે અને કેટલી રકમ ઉપાડી શકો છો? આ ખાતામાંથી પૈસા ઉપાડવાનું કેમ ટાળવું જોઈએ? આવો સમજીએ. જો તમે એનપીએસ ખાતું ખોલ્યાને 3 વર્ષ પૂરા થઈ ગયા છે, તો તમે તેમાંથી આંશિક રીતે પૈસા ઉપાડી શકો છો. નવા નિયમો 1 ફેબ્રુઆરી 2024થી લાગુ થઈ ગયા છે. હવે મોટો પ્રશ્ન એ છે કે કેટલી રકમ ઉપાડી શકાય છે? નવા નિયમ અનુસાર એનપીએસ ખાતા ધારકો તેમના યોગદાનમાંથી માત્ર 25% સુધી જ રકમ ઉપાડી શકે છે. ઉદાહરણ તરીકે, જો કોઈએ 5 વર્ષ પહેલા એનપીએસ ખાતું ખોલાવ્યું હતું અને આ ખાતામાં અત્યાર સુધીમાં તેમણે 8 લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે, આ રકમ વધીને 12 લાખ રૂપિયા થઈ ગઈ છે, તો તમે આ ખાતામાંથી 8 લાખના 25% એટલે કે 2 લાખ રૂપિયા જ ઉપાડી શકશો. એનપીએસમાં રિટર્ન અને એમ્પ્લોયર દ્વારા જમા કરવામાં આવેલી રકમમાંથી ઉપાડ નહીં કરી શકો. એવું નથી કે એનપીએસ ખાતામાંથી તમે કોઈ પણ સમયે પૈસા ઉપાડી શકો છો. એનપીએસ ખાતામાંથી આંશિક ઉપાડ ક્યારે કરી શકાય તેના માટે pension ફંડ રેગ્યુલેટરે ગાઈડલાઈન બહાર પાડી છે. આ ગાઈડલાઈન અનુસાર બાળકોના શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે એનપીએસ ખાતામાંથી પૈસા ઉપાડી શકાય છે. તમે ઘર ખરીદવા અથવા બનાવવા માટે પણ આ સુવિધાનો લાભ લઈ શકો છો. જો તમે તમારી પત્નીના નામે મકાન ખરીદી રહ્યા છો અથવા બનાવી રહ્યા છો, તો પણ તમે પૈસા ઉપાડી શકો છો. જો ખાતા ધારકના નામે પૈતૃક સંપત્તિ ઉપરાંત પહેલેથી જ કોઈ ઘર છે, તો પૈસા ઉપાડવાની મંજૂરી નહીં મળે. કેન્સર, હાર્ટ, કિડની સંબંધિત ગંભીર બીમારી કે અકસ્માતમાં ઈજા થવાને કારણે હોસ્પિટલમાં દાખલ થવાના સંજોગોમાં સારવાર માટે પૈસા ઉપાડી શકાય છે. કઈ બીમારી માટે પૈસા ઉપાડી શકાય છે, આના માટે પીએફઆરડીએ યાદી બહાર પાડી છે. જો ખાતાધારક કોઈ કારણસર દિવ્યાંગ થઈ જાય છે અથવા તો સ્વરોજગાર માટે કોઈ સાહસ કે સ્ટાર્ટઅપ શરૂ કરે છે, તો તે એનપીએસમાંથી પૈસા ઉપાડી શકે છે. ખાતાધારક એનપીએસ ખાતાના સમગ્ર કાર્યકાળમાં માત્ર ત્રણ વખત જ આ સુવિધાનો લાભ લઈ શકશે. ગંભીર બીમારીના કિસ્સામાં પૈસા ઉપાડવા પરનો આ પ્રતિબંધ લાગુ નહીં થાય. જો તમે એનપીએસ ખાતામાંથી પૈસા ઉપાડવાનું વિચારી રહ્યા છો, તો તમારે આ માટે એક પ્રક્રિયા પૂરી કરવી પડશે. આ પ્રક્રિયા અંતર્ગત તમારે એક અરજી કરવી પડશે અને અરજીમાં એ બતાવવું પડશે કે પૈસા કયા કામ માટે ઉપાડવામાં આવી રહ્યા છે. આ ફોર્મમાં સરકારી નોડલ ઓફિસર અથવા પોઈન્ટ ઓફ પ્રેઝન્સ એટલે કે પીઓપી દ્વારા સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી એટલે કે સીઆરએને મોકલવાનું રહેશે. જો ખાતાધારક કોઈ ગંભીર બીમારી કે અકસ્માતથી પીડિત છે અને ફોર્મ જમા કરાવવાની સ્થિતિમાં નથી, તો તેના પરિવારનો કોઈ પણ સભ્ય આ કામ કરી શકે છે. અરજી મળ્યા પછી સીઆરએ ઉપાડની પ્રક્રિયા શરૂ કરી દેશે. તમામ વિગતો સાચી જણાશે તો પૈસા ટ્રાન્સફર થઈ જશે. એનપીએસ ખાતામાંથી ઉપાડેલી રકમ ટેક્સ ફ્રી હશે.
Tax and investment expert Balwant Jain કહે છે કે રિટાયરમેન્ટ પ્લાનિંગ જીવનનું સૌથી મહત્વનું નાણાકીય લક્ષ્ય છે. બાળકોના લગ્ન અને ઘર ખરીદવા માટેના બજેટમાં તમે ઘટાડો કરી શકો છો, પરંતુ રિટાયરમેન્ટ બાદ ખર્ચાઓ તમારે પૂરા કરવા જ પડશે. તમે આ ખર્ચ સાથે કોઈ સમાધાન નહીં કરી શકો. લાંબા ગાળાના રોકાણમાં કમ્પાઉન્ડિંગ આઠમી અજાયબી તરીકે કામ કરે છે. તેથી રિટાયરમેન્ટ પ્લાનિંગ સંબંધિત એનપીએસ ખાતામાંથી નાણાં ઉપાડવાનું ટાળવાની શક્ય તેટલી કોશિશ કરવી જોઈએ. મરતા ક્યાં ન કરતા જેવા સંજોગો હોય ત્યારે જ આ વિકલ્પનો ઉપયોગ કરવો જોઈએ. આવી સ્થિતિમાં એનપીએસના કોર્પસનો ઉપયોગ નિવૃત્તિ માટે થવો જોઈએ. બાળકોના અભ્યાસ, લગ્ન, ઘર ખરીદવા માટે પૈસાની અલગથી વ્યવસ્થા કરો. બીમારી જેવા સંજોગોનો સામનો કરવા માટે પર્યાપ્ત આરોગ્ય વીમા કવર ખરીદો. એનપીએસ ખાતામાંથી અધવચ્ચે પૈસા ન ઉપાડવા પડે એટલા માટે કે ઇમરજન્સી ફંડ બનાવો. આનાથી તમે તમારી તત્કાલિક જરૂરિયાતોને પૂરી કરી શકો છો.